પ્રકરણ ચાર, ધરા ગુર્જરી. કેમ છો બાળમિત્રો? નમો નમઃ.
નમો નમઃ ટીચર, મજામાં છીએ.
સરસ. બાળમિત્રો, આપણું ગુજરાત રાજ્ય સમૃદ્ધ અને વિકાસશીલ રાજ્ય છે. આપણા ગુજરાતના લોકજીવનમાં સ્વાભાવિક રીતે વૈવિધ્ય જોવા મળે છે. ગુજરાતી પ્રજાના જીવન ઘડતરમાં સૌથી મોટો ફાળો એના ભૌગોલિક સ્થાન અને ભવ્ય ઇતિહાસનો છે. તેથી ઘણા કવિઓએ ગુજરાતના ગૌરવ ગીતો ગાયા છે, જે ગુજરાતની વિશેષતા અને વૈવિધ્યતા દર્શાવે છે. તો ચાલો આજે આપણે ગુજરાતનું ગૌરવ દર્શાવતું સંસ્કૃત ભાષામાં ધરા ગુર્જરી નામનું કાવ્ય સમજીએ. પંક્તિ એક. જય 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 મે ધરા ગુર્જરી, ગૌરવશાલિની ત્વં માત ગુર્જરી. પૂર્વ દિશાયામ રક્ષતિ કાલિકા, વસતિ કૃષ્ણઃ પશ્ચિમ દિશાયામ, ઉત્તર દિશાયામ રક્ષતિ અંબા, કુંતેશ્વરસ્ય તુ દક્ષિણધામ. ભાષાંતર. હે ગુજરાતની ગૌરવશાળી ધરતી, તારી જય હો, જય હો, જય હો. પૂર્વ દિશામાં કાળી માતા રક્ષા કરે છે, પશ્ચિમ દિશામાં કૃષ્ણ એટલે કે દ્વારિકાધીશ નિવાસ કરે છે, ઉત્તર દિશામાં માતા અંબા રક્ષા કરે છે અને દક્ષિણમાં કુંતેશ્વરનું ધામ છે. પંક્તિ બે. ધન્યા દેવ રક્ષિતા ગુર્જરી, જય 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 મે ધરા ગુર્જરી. ભાષાંતર. હે દેવોની રક્ષાયેલી ગુજરાતની ધરતી, હે ગુજરાતની ધન્ય ધરતી, તારી જય હો, જય હો, જય હો. પંક્તિ ત્રણ. પુણ્ય સલીલા નર્મદા માતા, સૂર્યતનયા વહતી વિપુલા, સાભ્રમત્યાઃ ઇતિહાસો વિશાલઃ, ગુર્જરદેશસ્ય મહાપ્રભાવઃ. ભાષાંતર. નર્મદા માતા પવિત્ર જળવાળી છે. અહીં વિશાળ સૂર્યપુત્રી એટલે કે તાપી નદી વહે છે. અહીં વિશાળ ઇતિહાસ સાબરમતીનો છે. અહીં ગુજરાત પ્રદેશનો મોટો પ્રભાવ છે. પંક્તિ ચાર. ધન્ય ધર્મદાયિની ગુર્જરી, જય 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 મે ધરા ગુર્જરી. ભાષાંતર. બાળમિત્રો, આ પંક્તિમાં કહ્યું છે કે હે ધર્મની ભાવના જગાડનારી ગુજરાતની ધરતી, તું ધન્ય છે. હે ગુજરાતની ધરતી, તારી જય હો, જય હો, જય હો.
બાળમિત્રો, સમજ પડીને તમને આ કાવ્યની પંક્તિઓમાં?
હા ટીચર.
સરસ. બાળમિત્રો, આ કાવ્યમાં કવિએ આપણા ગુણવંતી ગુજરાતની ધરતી પ્રત્યે આદરભાવ વ્યક્ત કરાવ્યો છે. ગુજરાત સમૃદ્ધ અને વિકાસશીલ રાજ્ય છે. ગુજરાતની પ્રજામાં તેમના જીવન ઘડતરમાં સૌથી મોટો ફાળો એના ભૌગોલિક સ્થાન અને ભવ્ય ઇતિહાસનો છે. તેથી ભારત ભૂમિના તમામ રાજ્યોમાં ગુજરાત વિશેષ મહત્વનો ભાગ છે. તો બાળમિત્રો, તમે પણ ગુજરાતના અન્ય ગૌરવ ગીતો પુસ્તકાલયમાંથી શોધીને વાંચજો.